નમસ્કાર, હું ધોરણ આઠની વિદ્યાર્થીની ભાવિકા. આજે હું તમારી સમક્ષ દૈનિક શિક્ષણ અહેવાલ રજૂ કરું છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. આજ રોજ તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસને શુક્રવાર. શાળામાં સૌ વિદ્યાર્થીઓ દસ ત્રીસ કલાકે શાળામાં આવ્યા. સૌ ગુરુજીને ગુડ મોર્નિંગ કહ્યું, સફાઈ કરી અમે સૌ પ્રાર્થના સભામાં જોડાયા. અમારે વારા પ્રમાણે રોજ પ્રાર્થના બોલાતી. આજે પ્રાર્થના બોલવા માટે ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વારો હતો. પ્રથમ નિત્યક્રમ પ્રમાણે કૈલાસ અને કૌશિકે યોગ કરાવ્યો. ત્યારબાદ શ્લોક ગુરુ બ્રહ્મા પ્રાર્થના, અમે નાના નાના બાળ ભજન હરિ તારા નામ છે હજાર, ઢોલ હું તો નાના બગીચાનો ફૂલ બધું સંગીતના તાલ સાથે ગવાયું. આજે તબલા ધોરણ આઠનો વિદ્યાર્થી વિપુલે વગાડ્યો અને ઢોલક ધોરણ આઠના વિદ્યાર્થી ધવલે વગાડ્યો. એ પછી પંચાંગ, ચંદન, સમાચાર નિકિતા, સુવિચાર રેણુકા, દાણા જેવું કૌશિક, ઉખાણા હિતેશે રજૂ કર્યા. પછી મહેશ સરે આજનું ગુલાબ ધોરણ આઠ અની વિદ્યાર્થીની રેણુકાને બનાવ્યું. ઘડિયાગાન થયું. એ પછી દૂધ સંજીવની યોજના હેઠળ દૂધ પીને વર્ગમાં આવ્યા. વર્ગમાં અમારા બના વર્ગ શિક્ષક વિનય સર આવ્યા. સરે અ બની હાજરી પૂરી. એ પછી અમે માધુ સર આવ્યા. માધુ સરે કેટલાક પ્રશ્નો પૂછ્યા. એમ કરતાં કરતાં સમય ક્યાં નીકળી ગયો તેની ખબર ન પડી. અમે રિસેસ પડી. આજના મેનુ પ્રમાણે અમે ખીચડી અને ચણા જમ્યા. ચાલીસ મિનિટ સુધી રમ્યા અને જમ્યા. પછી વર્ગમાં બેસવાનો ટર્ન પડ્યો. અમે બધા વર્ગમાં બેસી ગયા એટલે વિનોદ સર આવ્યા. વિનોદ સરે એક્ટિવિટી એટ ભણાવી, કેટલાક પ્રશ્નો પૂછ્યા. એમ કરતાં કરતાં સમય ક્યાં નીકળી ગયો તેની ખબર ન પડી અને નાની રિસેસનો બેલ પડ્યો. અમે સૌ અલ્પાહારના નાસ્તામાં જોડાયા. આજે નાસ્તામાં ચકટા હતા એ ખાધા. થોડી વારમાં વર્ગમાં બેસવાનો ટર્ન પડ્યો. અમે સૌ વર્ગમાં બેસી ગયા. આજે આઠ અનો કોમ્પ્યુટર લેબનો વારો હતો. આઠ અના વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર લેબમાં ગયા અને ધોરણ આઠ બના વિદ્યાર્થીઓ વર્ગમાં સ્માર્ટ બોર્ડ ઉપર જોતા હતા. એમ કરતાં કરતાં સમય ક્યાં નીકળી ગયો તેની ખબર ન પડી અને પાંચ વાગે ઘરે જવાનો બેલ પડ્યો. અમે સૌ મેદાનમાં ઊભા રહી રાષ્ટ્રગીત બોલીને ઘરે જવા છૂટા પડ્યા.